આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય Chaitar Vasavaએ જીતગઢથી જૂના રાજના રોડનું કામ શરૂ કરાવવા માટે વહેલી સવારથી જૂનારાજ ગામથી પદયાત્રા શરૂ કરી હતી. ભરૂચના સાંસદ મનસુખ વસાવાના ગામ જૂનારાજમાં આઝાદીના અઠ્યોતેર વર્ષ બાદ પણ રોડ ન બનતા ધારાસભ્ય Chaitar Vasavaએ જૂનારાજ ગામથી પદયાત્રા યોજી હતી. તો શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું મીરા જોશી, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. Chaitar Vasavaએ ઐતિહાસિક પૌરાણિક પર્યટક ગામ જૂનારાજ, ઉપલા જૂનારાજ, વેરીસાલ, પાંચખાડી, કરમોદિયા, દેવહાત્રા જવા રોડ બનાવવા માટે પદયાત્રા શરૂ કરી હતી. આ પદયાત્રામાં મોટી સંખ્યામાં ગ્રામજનો, આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ જોડાયા હતા. તો શું કહી રહ્યા છે આ બાબતે Piyush Patel, તેમને સાંભળીએ.
ધારાસભ્ય શ્રી ચૈતરભાઈએ કીધું એ રીતે કે આજે વર્ષોથી જૂના રાજવન જૂના રાજવન મને ખ્યાલ છે ત્યાં સુધી હું પણ આજથી છ એક વર્ષ પહેલાં હું પણ એક વખત આવીને ગયો છું ફેમિલી સાથે. તે સમયે પણ રોડની આ હાલત હતી અને આજે છ વર્ષ પછી ફરીથી એ જૂના રાજવનમાં જ્યારે પગ મૂક્યો તો ખરેખર શરમ આવે એવી જગ્યા છે કે આજે પાંત્રીસ વર્ષથી રાજ કરતા આજે આ ભાજપની સરકારના રાજની અંદર આજે અહીંના સ્થાનિક લોકોને કેવી હાલાકીનો સામનો કરવો પડે છે. અને જે કીધું કે પ્રસ્તુતિ માટે જે મહિલાઓને ઝોલીની અંદર ઉઠાવીને નાવડીની અંદર લઈને આવવી પડે છે, એની અંદર ઘણી એવા બાળક અને માતાનું પણ મૃત્યુ થતું હોય છે. આ ખૂબ દુઃખની બાબત છે. ગુજરાતની અંદર એમ મહિલા સુરક્ષાની વાતો થવામાં આવે છે, બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરવામાં આવે છે, પણ આ ભાજપ સરકારના રાજની અંદર આ તમામ જે લોકોના સૂત્રો છે એ ખાડે ગયેલા છે. અને ધારાસભ્ય શ્રી ચૈતરભાઈએ જે રીતે આ મુહિમ ઉપાડી છે, આશા રાખીએ છીએ કે આ મુહિમને ધ્યાને લઈ અને તાત્કાલિકના ધોરણે આ રોડનું સમારકામ ચાલુ કરવામાં આવે.
પરંતુ આટલા વર્ષોથી ભાજપનું શાસન છે અને કહી રહ્યા છો કે આટલા વર્ષોથી રોડ નથી, પરંતુ સરકાર એમ કહે છે કે ગામના છેવાડા છેવાડાના ગામ સુધી વિકાસ પહોંચ્યો છે, અહીંયા કેમ નથી આવ્યો?
ભાજપની આપણે ઘણી બધી એવી રાજનીતિ જોઈ છે, એ છેવાડાની વાત તો આ તો ઘણું છેવાડાનું કામ ગામ છે, અહીંયા નથી પહોંચાડી શક્યા. અહીંયાની વાત છોડો, ભરૂચની અંદર મારી સાથે આવો, ભરૂચમાં એવી કેટલીક શહેરી વિસ્તાર છે કે જ્યાં આગળ આજે પણ જે ઝૂંપડા પચાસ વર્ષ જૂના હતા, આજે પણ પચાસ વર્ષ જૂના ઝૂંપડા આજે પણ છે ને એ મજબૂર છે એ લોકો એની અંદર રહેવા માટે. એ લોકોને ના તો રોજીરોટીના કોઈ સ્ત્રોત ઊભા કરી શક્યા છે આ ભાજપ સરકારના રાજની અંદર, ના તો એ લોકો ત્યાંના રોડ રસ્તા આપી શક્યા, ના તો આજે મીઠું પાણી પીવાનું ત્યાં આગળ પહોંચી શક્યું છે. નલ સે જલ યોજનાની વાતો છે તો એ ખાલી વાતો જ છે. આજે પણ નલ સે જલ યોજનાની અંદર લોકોના ઘરે નળ નથી બેઠા, ખાલી લાઈન ખેંચીને આપી દીધી છે ને નળ તો પાછા એ લોકો પોતાના સોસાયટીના ખર્ચે એ લોકો બેસાડી રહ્યા છે.
પરંતુ આજે તમે જે ગામથી આવ્યા, જૂનાપર ગામ, આમ તો સાંસદ મનસુખ વસાવાનું ગામ છે, ત્યાંના લોકોની શું હાલાકી છે અને સાંસદ એ ગામના હોય છતાં આવી હાલત શા માટે?
એ પરથી આ ભરૂચની જનતાએ, ગુજરાતની જનતાએ, ભરૂચ લોકસભાની જનતાએ અને નર્મદાની જનતાએ આ એક શીખ લેવાની બાબત છે કે જો સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા જ્યારે ફાંકા ફોજદારી કરતા હોય, આગળના બધા ગામોમાં જઈને જ્યારે સાંસદ ભવનમાં જ્યારે જાય છે ત્યારે ઊંઘવા સિવાય એમને કોઈ કામ કર્યું નથી, એટલા માટે જ અહીંનો વિકાસ અધૂરો રહી ગયો છે અને અહીંયા લોકોને પણ તકલીફો પડી રહી છે. એ તકલીફો સાંસદને નથી દેખાતી. બે દિવસ પહેલાંની એક ઘટનાની વાત કરું કે નેત્રંગની અંદર જે રીતે મહિલાની ઉપર અત્યાચાર કરવામાં આવ્યો, જ્યારે ચૈતરભાઈને જેલમાં મૂકવામાં આવ્યા કાવતરું કરીને, એ સમયે આ જ સાંસદશ્રી અને બધા જ ભાજપના નેતાઓએ ભેગા મળીને ચૈતરભાઈની હાય હાયના નારા લગાવ્યા હતા આ મહિલાઓ પાસે. આજે એ મહિલાને જ્યારે આ તકલીફ થઈ, પેટની અંદર ભાજપના નેતાએ લાત મારી, ત્યારે એ મહિલાના પક્ષની અંદર આવીને સાંસદશ્રી કે ભાજપના કોઈ મંત્રી કે કોઈ પણ અહીંના ધારાસભ્ય બોલવા માટે પણ તૈયાર નથી. એટલે વિકાસની વાત તો છોડો, અહીંયા બેટી બચાવો બેટી પઢાઓ એટલે બે અહીંની મા બેન દીકરીઓ પણ સુરક્ષિત નથી આ ગુજરાતની અંદર, એવું અહીંયાથી દેખાઈ રહ્યું છે.
તો મહિલા પર હુમલો શા માટે કરવામાં આવ્યો પિયુષભાઈ?
મહિલા પર હુમલો એટલા માટે કરવામાં આવ્યો કે જે ભાજપનો જે ત્યાંના આગેવાન છે, જે પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખના પતિ છે, એને આગામી કંઈક અંદર અંદરની કોઈક ગામની જ કોઈક મગજમારી હતી ને જેની અંદર આ મહિલાને આવી અને એને પેટની અંદર સીધી લાત મારી દીધી અને મહિલાને પેટમાં લાત મારી અને ત્યાર પછી પણ પોલીસે અડતાલીસ કલાક સુધી એની એફઆરઆઈ નોંધવામાં ના આવી. જ્યારે અમે પોલીસ સ્ટેશનનો ઘેરાવો કર્યો ત્યાર પછી એ લોકોએ ગઈકાલે એની એફઆરઆઈ દાખલ કરી અને અત્યારે મહિલા આજે પણ એ સારવાર હેઠળ સિવિલ હોસ્પિટલમાં છે.
જે અંકલેશ્વરમાં જે ગ્રામ સભા યોજાઈ હતી એમાં પણ કંઈક હોબાળો થયો હતો, તમે આક્ષેપ કર્યો હતો, ત્યાં કંઈક મારામારી થઈ હતી, એ ઘટના શું હતી?
જે અંકલેશ્વરનો જે ગ્રામસભા હતી એની અંદર પણ એવું હતું કે સરપંચશ્રીને બધા જ લોકો ભાજપના છે અને તમામ લોકોએ ભેગા મળી અને સામે ડેપ્યુટી સરપંચના જેટલા પણ મેમ્બર છે તમામ સભ્યને પણ હુમલો કરવામાં આવ્યો અને એમાંથી એક વ્યક્તિને માથાની અંદર એક બ્લોકથી હુમલો કર્યો અને એનું માથું ફાટી ગયું, એને સિવિલ હોસ્પિટલની અંદર લઈ ગયા. ત્યાર પછી ત્યાંના રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી છે ગોહિલ મેડમ, એ બેન ત્યાં આગળ આવી અને ઉપરથી ડેપ્યુટી સરપંચ જે છે નીતિનભાઈના વાઈફ, એમને ઉપરથી ધમકાવવામાં આવે છે કે પેલા ભાઈને તાત્કાલિક હોસ્પિટલ કેમ લઈ ગયા, આ છે તે છે. અગાઉ પણ આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે ને હોદ્દેદારો છે એ લોકો સાથે આ જે પીઆઈ શ્રી છે એમને હોદ્દેદારીભર્યું જે વર્તન કર્યું છે, અમે આવતીકાલે એ પોલીસ સ્ટેશન પણ જવાના છે, કારણ કે વારે વારે જો પીઆઈ શ્રી આવું હોદ્દેદારીભર્યું વર્તન કરશે તો એ અમે સહન નહીં કરીએ. ભરૂચની અંદર જ્યારે પણ એ જ પોલીસ સ્ટેશનની આજુબાજુમાં જે દારૂ જુગારના અડ્ડા ચાલે છે એ લોકોને નથી દેખાતા, પણ અહીંયા ગામની અંદર શું પરિસ્થિતિ થાય છે એની અંદર ગામની અંદર કોનો વાંક છે એ નથી દેખાતું, પરંતુ જે નિર્દોષ છે, આમ આદમી પાર્ટીથી જોડાયેલો છે, ચૈતરભાઈના સમર્થનમાં જોડાયેલો છે, તો એને તરત જ ઉચકી અને સીધો એને જેલમાં નાખવાની જ્યારે વાતો કરે છે ત્યારે આજે પણ એ વ્યક્તિ સારવાર હેઠળ છે ભરૂચ સિવિલ હોસ્પિટલની અંદર અને એની ઉપર પણ એફઆરઆઈ જે દાખલ કરવામાં આવી તો ખાલી એટ્રોસિટી મૂકવામાં આવી, એ પણ ઘણો સંઘર્ષ ઘર્ષણ કર્યા પછી પણ આજે પણ એકસો નવની બીએનએસ જે કલમ છે એકસો નવ જે ચૈતરભાઈ ઉપર લગાવવામાં આવી હતી એ સામેવાળા પક્ષ જે ભાજપના લોકો છે એટલા માટે એ લોકો પર લાગવામાં નથી આવી, પણ આગામી દિવસોમાં અમે કોર્ટની રાહે એ પણ કલમ અમે એડ કરાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું.
પિયુષભાઈ, લાગે છે આ જે કામગીરી તમે પોલીસની કહી રહ્યા છો તો કોઈ રાજકીય નેતાના ઈશારે આ પ્રકારે કામગીરી
બિલકુલ હું ચોક્કસાઈપૂર્વક કહી શકું કે પોલીસ આની અંદર બિલકુલ રાજકીય ભાજપના ઇશારે કામ કરી રહી છે. અમુક પોલીસ અધિકારીઓ, બધા જ પોલીસ અધિકારી એવા છે એવું નથી કહેતો, પણ અમુક પોલીસ અધિકારી તો ચોક્કસ ભાજપના ઇશારે કામ કરે છે. કારણ કે ગઈકાલે જે નેત્રંગની જે ઘટના ઘટી, એ નેત્રંગની ઘટનાની અંદર જ્યારે મહિલાની જે પેટની અંદર લાત મારી અને એને જે એફઆરઆઈ કરવામાં આવી, તો અત્યારે હવે ભાજપના નેતા બહાનું કાઢીને એકસો આઠ કરીને અત્યારે જ મારી પર ફોન આવ્યો કે એ લોકો ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ગયા છે અને એ લોકો પણ આ લોકો ઉપર ફરિયાદ કરવાના ફિરાકમાં છે. જો હા બિલકુલ, જો પોલીસ આની ઉપર ફરિયાદ દાખલ કરે તો ચોક્કસપણે હું ગેરંટી સાથે કહી શકું છું કે નેત્રંગ પોલીસના પીઆઈ પણ છે એ પણ ચોક્કસ ભાજપના ઇશારે કામ કરે છે, હું ચોક્કસપણે કહી શકું છું.
એટલે એ લોકો બી દાખલ થઈ ગયા. બીજી વાત કરવામાં આવે, તમે સતત Chaitar Vasava સાથે રહેતા હો છો, અત્યારે એમને એમના જ મત વિસ્તારમાં જવા પર પ્રતિબંધ છે, તો હવે એમના મત વિસ્તારની કામગીરી કેવી રીતે થશે, કારણ કે એમને ત્યાં જઈ નથી શકતા?
ચૈતરભાઈ એક એવા નેતા છે, એ લોક નેતા છે. બીજું કે ચૈતરભાઈ જ્યારે પણ જેલમાં ગયા, અગાઉ પણ છ મહિના એમને જ્યારે એમના એમના વિસ્તારથી એમને દૂર રાખવામાં આવે ત્યારે પણ એમના વિસ્તારના કામ નહોતા અટક્યા, અને આજે પણ જ્યારે ત્રણ મહિના જેટલો સમય જેલમાં રહીને આવ્યા છે પણ એમનું કામ અત્યારે અટક્યું નથી. અને ચૈતરભાઈના જે પણ કામો છે, એ એમની જે ટીમ જે એમને ઊભી કરી છે, એમનું જે કામ એમને લોકોને વેચીને આપ્યું છે, એ સિસ્ટમથી એ પોતે કામ લઈ રહ્યા છે અને લોકો આજે એમના વિસ્તારના જે કામો બાકી પડતા છે એ તમામ કામો ચૈતરભાઈના ધ્યાને દોરે છે. ચૈતરભાઈને જ્યાં પણ લેખિતમાં રજૂઆત કરવાની થાય તે એ કરે જ છે.
ચૈતરભાઈને ત્યાં પ્રવેશ બંધી છે, તો એમના સમર્થકો અને એમના ગામના લોકો ભાજપમાં જોડાઈ રહ્યા છે એવી પણ વાતો સામે આવી રહી છે, શું છે તથ્ય?
ભાજપ તો જેમ પેલું વિકાસની વાતો કરે છે એમ કે ગુજરાતની અંદર અમે વિકાસ કરી દીધો, એવી જ રીતે આ એક જોડવાની વાતો ચાલે છે કે પાંચસો લોકોને અમે ચૈતરભાઈના મત વિસ્તારમાંથી અમે જોડી લીધા. ત્યારે હું એ લોકોને આ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે તમે તમારા પોતાના પહેલાં તો નેતાઓને સાચવતા શીખો. તમે જ્યારે દબાવીને શીખો, દબાવીને જ્યારે રાખો છો, તમારા જ ભાજપની અંદર આ હાર્દિક પટેલને, જ્યાં આજે પટેલ સમાજનો એક ચહેરો હતો, ગુજરાતની અંદર મોટામાં મોટો ચહેરો હતો, આજે એને બેસવાની ખુરશી પણ નથી મળી પ્રદેશ પ્રમુખની જ્યારે વરણી થઈ ત્યારે. અને જ્યાં આગળ સીએમને ખૂણાની અંદર ઊભા કરી દેવામાં આવતા હોય ત્યારે આવી ભાજપ સરકારના રાજની અંદર જે લોકો જોડાયા છે અને એની અંદરથી પાંચસો લોકો કોઈ જોડાયા નથી, પૂરેપૂરા એ લોકોના જ માણસો હતા. બીજું કે તમામ લોકો તમે જોયું હશે કે એક જ સરખી સાડી પહેરીને આવ્યા હતા, તો આ ભાજપની વેચેલી સાડીઓ હતી અને ભાજપની વેચેલી સાડીઓ પહેરીને એ લોકો ત્યાં આગળ એમને બોલાવ્યા હતા અને એ લોકોએ ત્યાં એમના જ કાર્યકર્તાઓને ઊભા કરી અને ખોટી ભ્રમણા ફેલાવવા માટે ચૈતરભાઈની ગેરહાજરીની અંદર આ કાવતરું કર્યું છે એ લોકો.
જે ભાજપના નેતા છે હિતેશ વસાવા, એમણે એક સભામાં એવું પણ કહેતા જોવા મળ્યા કે ચૈતરભાઈ છે અહીંયા દેખાતા નથી ને છોટાઉદેપુરના આજુબાજુના ગામમાં જાય છે, માત્ર લડેંગે જીતેંગેના નારા લગાવે છે પણ કામ તો કરતા નથી, એવું એમનો આરોપ હતો.
ચૈતરભાઈ સમાજના નેતા છે, ચૈતરભાઈ કોઈ પક્ષના નેતા નથી. ચૈતરભાઈ આજે સમાજ જ્યાં જ્યાં છે ત્યાં ત્યાં ચૈતરભાઈ છે. અને સમાજ તો છોડો, પણ સમાજની સાથે સાથે આજે પટેલ સમાજનો મુદ્દો હોય, ક્ષત્રિય સમાજનો મુદ્દો હોય, આપણે જોયું કે ઇલેક્શનના સમયે જ્યારે પુરુષોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજ ઉપર ટિપ્પણી કરી એ દિવસે પણ ચૈતરભાઈ ક્ષત્રિય સમાજની અંદર સમર્થનમાં આવીને ઊભા થઈ ગયા હતા. પટેલ સમાજનો મુદ્દો હોય ત્યારે પણ ચૈતરભાઈ આવીને ઊભા થઈ ગયા છે અને એટલે જ આજે હું પણ પટેલ સમાજમાંથી આવીને ચૈતરભાઈ સાથે ખભેથી ખભો મુકાઈને આજે આગળ જોડે ચાલી રહ્યો છું.
તમે સાંભળ્યા Piyush Patelને, તેમણે કહ્યું એમ પાંત્રીસ વર્ષથી રાજ કરતા ભાજપની સરકારના રાજની અંદર પ્રસ્તુતિ માટે મહિલાને જોડીની અંદર લાવવામાં આવે છે. આમ ગુજરાતમાં બેટી બચાવો અને બેટી પઢાઓની વાતો થતી હોય છે, આ બધા સૂત્રો ખાડે ગયેલા છે. આ અંગે તમારું શું કહેવું છે? તમારા મંતવ્ય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાયેલા રહો Navajivan News સાથે. અમારી Navajivan News ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.